Welcome to Chetus Kitchen. આજે આપણે બનાવશું મસાલા ભાખરી. એકને એક ભાખરી ખાઈ અને બાળકોને નાના મોટા સૌ થાકી ગયા હોય તો એક નવા જ ટેસ્ટની અંદર આજે આપણે ભાખરી બનાવશું. બાળકોના લંચ બોક્સમાં દેવા માટે કે પછી ટ્રાવેલિંગ માટે મસ્ત એવી ક્રિસ્પી ભાખરી આપણે તૈયાર કરવાના છીએ. તો એના માટે મેઇન જે આપણે રોટલી બનાવીએ છીએ એ જ લોટ અહીંયા આપણે લઈ લીધો છે. એટલે રોટલીનો લોટ લીધો છે, અઢી કપ જેટલો લીધો છે. તમારા ઘરમાં જે પ્રમાણે ભાખરી જોતી હોય એ પ્રમાણે તમારે ઘઉંના લોટનું માપ લેવાનું. અને અહીંયા એક નાની વાટકી જેટલું આપણે, એટલે કે વન ફોર્થ કપ, દોઢ કપ જેટલું અહીંયા આપણે રવો લીધેલો છે અને એક ચમચી આપણે જીરું લીધેલું છે, સ્વાદ મુજબ મીઠું, એક ચમચી સફેદ તલ અને એક ચમચી આપણે આખા ધાણા લીધેલા છે અને ત્રણથી ચાર લસણની કળી લઈ અને આપણે અહીંયા સુધારી લીધી છે. બે લીલા મરચાં આપણે સુધારી લીધા, બે એક ઇંચ આદુનો ટુકડાના એક ઇંચ આદુના મેં અહીંયા ટુકડા કરી લીધા છે અને લીલા ધાણા. આ બધી વસ્તુ આપણે દરદરી પીસી લેવાની છે. રવો અને ઘઉંના લોટનો બાંધવામાં ઉપયોગ કરશું. આપણે મિક્સર જારમાં લઈ લેશું તલ, આખું જીરું, આખા ધાણા, લસણ ને લીલા ધાણા, આદુ ને મરચાં બધું અંદર લઈ અને દરદરું આપણે પીસી લેવાનું છે. તો અહીં આપણે બધો મસાલો દરદરો પીસી લીધો છે. તો હવે આપણે લોટ બાંધવાની તૈયારી કરશું. લોટને આપણે કાથરોટમાં લઈ લેશું. આમાં રવો પણ આખી વાટકી ઉમેરી દેશું. આપણા મસાલો છે બધો ઉમેરી દેશું આમાં.
અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરશું, પાંચ ચમચી જેટલી આપણે હિંગ ઉમેરશું અને મોણ માટે આપણે તેલ ઉમેરીને સરસ લોટ બાંધવાનો છે. તો અહીં આપણે એકદમ મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. તો અહીંયા આપણે ત્રણ નાના ચમચા જેટલું આપણે મોણ માટે તેલ ઉમેરેલું છે અને આ બધું સરસ આપણે મિક્સ કરવાનું છે. મીઠું ભૂલાઈ ગયું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દઈશું અને હવે બધું મિક્સ કરી દઈશું. મોણ અને મસાલો એકદમ સરસ લોટમાં મિક્સ થઈ જવા જોઈએ. અહીંયા આપણે મસાલો અને તેલ એટલે કે મોણ દઈને સરસ મિક્સ કરી દીધું છે. હાથથી આપણે મુઠ્ઠી વાળીએ તો મુઠ્ઠી પડી જાય છે, આવું મોણ આપણે દેવાનું છે. અને હવે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને કઠણ એવો લોટ આપણે બાંધવાનો છે. તો જેમ જરૂર પડશે એમ થોડું થોડું આપણે પાણી ઉમેરતા જઈશું અને લોટ બાંધી લેશું. આ ભાખરી હું ત્રણથી ચાર વ્યક્તિ માટે બનાવું છું. એકારે પાણી ઉમેરી દઈએ તો લોટ ઢીલો થવાની શક્યતા રહે, એટલે થોડું થોડું પાણી ઉમેરીને જ આપણે લોટને બાંધવાનો, એટલે મસ્ત એવો કઠણ લોટ આપણો તૈયાર થાય. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. આવો કઠણ આપણે લોટ બાંધવાનો. અને હવે આપણે એને થોડી વાર રેસ્ટ થવા દેશું, એટલે કે પાંચેક મિનિટ આપણે એને રેસ્ટ થવા દેશું, પછી આપણે આમાંથી ભાખરી તૈયાર કરશું. તો અહીંયા આપણે લોટ બાંધીને રાખ્યો તો એને પાંચ મિનિટ આપણે રેસ્ટ થઈ ગઈ છે. આટલો લુઓ લીધો છે, જે પ્રમાણે નાની મોટી ભાખરી કરવી હોય એ પ્રમાણે લુઆને લેવાનો. હવે આપણે ભાખરીને વણી લેશું. સાઈડ ઉપર આપણે તવી પણ તપવા રાખી દીધી છે, એટલે કે ગરમ થવા રાખી દીધી છે.
બસ આપણે આ સાઇઝની ભાખરી મળશું અને આટલી થિકનેસ રાખશું. અને સાઈડ ઉપર આપણી તવી પણ તપ તપી ગઈ છે, એટલે ગરમ થઈ ગઈ છે, તો ભાખરીને ઉમેરી દઈશું. બે સાઈડ સરસ પલટાવીને આપણે પકાવી લેવાની છે. એ ભાખરી પાકે ત્યાં આપણે બીજી ભાખરીને વણી લેશું. સેમ એવડો જ લુવો લેશું, સેમ એવડો જ લુવો લઈ અને આપણે બીજી ભાખરી પણ વણીને તૈયાર કરશું. ભાખરી વણતા વણતા સાઈડ ઉપર આપણે જે ભાખરી તવીમાં ઉમેરેલી છે એમાં આપણે ધ્યાન દેશું અને એની સાઈડ પલટાવી લેશું. ઉપરથી તમે ઘી અથવા તો તેલ ગમે તે લગાવી શકો છો. આ ભાખરી આપણે તળીને બનાવશું. બીજી સાઈડ પણ આપણે લગાવી લઈશું. આવી રીતે ડટાથી આપણે પ્રેસ કરતા જઈશું અને ભાખરીને આપણે સરસ પકાવી લેવાની છે. અને બીજી સાઈડ પણ એમ જ આપણે કરશું. ગેસ આપણે મીડિયમ કરી નાખશું. પછી આપણે સાઈડ પલટાવશું. આવી રીતે આપણે ડટાથી પ્રેસ કરશું અને સાઈડ ચેન્જ કરતાં કરતાં સરસ મસ્ત એવી ક્રિસ્પી ભાખરી આપણે તૈયાર કરવાની છે. તો અહીંયા આપણે બે સાઈડથી ભાખરી મસ્ત એવી શેકાઈ ગઈ છે, તો આપણે ડીશમાં લઈ લઈશું. બધી જ ભાખરીને આવી જ રીતે આપણે સરસ શેકી લેવાની છે. એને પણ સેમ આપણે એ જ રીતે પકાવવાની છે.
તો તૈયાર છે અહીંયા આપણી મસાલા ભાખરી. આ ભાખરી તમે ટ્રાવેલિંગમાં પણ લઈ શકો, સવારે નાસ્તો હોય કે સાંજનો નાસ્તો હોય કે બાળકોના લંચ બોક્સમાં પણ આ મસાલા ભાખરી તમે આપી શકો છો. કટકી કે છુંદો કે પછી આપણે ઘરે કેરીનું વઘાર્યું જે આપણી ચેનલ ઉપર તમને મળી જશે, કેરીનું વઘાર્યું હોય એની સાથે પણ ખાવાની મજા આવે અને ચા સાથે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.